એટલે હું આખો દાડો મનાડાના વિડીયો જો જો કરતો હોય, શું જોવે મનાડાનો જોતો
મનાડો જોયું ચમ ના જુએ?
આખો દાડો જોવાનો એવું બીબલાન મનાડા? તું હવે કઈ નાનો હોય?
એટલે ફોન લાયા આયા, ફોન આલ દે થાનો માનો તો હેડ તો. આ વાત કરવા આયા આપણે, વાત કરવા ઉપર બંધ કલાક.
મેલ દે ફોન, લઈ લેવા. મનાડા શું જો જો કરે વિડીયો આખો દાડો?
આપલ શું કેલા
આ તો મનાડું નાનું હતું એટલે જોવું પડે કેવું મસ્ત હતું.
શું મસ્ત હતું મનાડાનું, તને કશું ખબર તો પડતી નહીં.
નાનું તો કદો રૂપારું હતું.
મનાડીનું બચ્ચે કેટલા દાડે મનાડી વિયાય તો એનું બચ્ચું કેટલા દાડે આંખો ખુલે?
હા, બહુ બહુ 20-25 દાડા પછી ખુલતી હશે વળી. કેટલા દાડા ખુલી?
માણાનો જન્મ થાય તો માણા કેટલા દાડે આંખ ખુલે?
હા, માણસ ને હે ભયા, લગ્ન કર્યા પછી ખુલી નાખ. હે,
મારો હાલ ખબર તો બધી પલે હે.
એ તો એટલી જ ખબર પડે અમને.
ખબર તો પડે.
મનાડી ની તમને નહીં ખબર.
હા તો હા પર હવે કઈ નાનો તો હે નહીં, તું કોલેજ કરે હેરો, બરાબર?
હા હા હા,
હવે લગન બગન તો થઈ ગયા,
તાનથી ના આપલ દ્યો
આબરૂ. હે
લગન તો આપડા ત્રણેય ભૈયાના થઈ ગયા, બરાબર? હે તારા લગન થયા એ તો ખબર હે ને પાછી?
હા, આબરૂ. હોવે હોવે.
એને એનું હમણાં ધ્યાન જ નહીં કાંઈ.
હોય
જો હવે લોટમાં હલવા માંડ્યો,
તો હવે શેતરા વાળું શું કરશે?
હે,
શેતર તાર નોકરી કરવી, શેતર કર, ખેતી કરવી?
ત્રણ કટકા આવે, એક તમ લઈ લો, એક આ ભયો લઈ લે ને એક હું લઈ લઉં.
એને ખબર નહીં. આપણા થેતલ તેટલા એ નહીં ખબર એને.
અને ઓલી કટકી રહી એનું, ઓલી કટકીનું શું કરશે?
કેટલા હે? હે, સહી કટકી. હું કોઈ ક્ષેત્ર આટો જ નહીં મારતો, ખબર હોય તારે.
આપણું એક વધારે ને ત્રણેય એક એક ભાગ તો આવશે, બે બે ઉરિયાવાના હે, એક એક ભાગ આવે ને ઓલી કટકી રહી એનું વીઘા જેવી રહી ને.
કટકી હોવે હોવે.
પછી આ અત્યારના જમાના પર મને બૈલા માલા હાલે પછી પાછળ જતા ભાગ માંગે.
હા
શું કેવું?
હવે તારું શું કેવું? એ તો બૈરા તો જે તેલ લેવા આપણે નિર્ણય આપણે લેવાનો હોય ને.
આ તો આભલી લે તો પછી બૈલાનું કીધું,
હે
બે બે કટકી વાવી નાખે ચાલે ને?
બૈલાનું કીધું.
બે તમે વાવો, બે આ વાવે, બે હું વાવું.
એમ ના ચાલે.
તો
આને હાલ દઈશું.
એને ઈ જ નહીં ખબર કે શીતલ એટલે એમ કે બે તમે વાવો, હું બે વાવું, બે તમે વાવો. ચાર આ આપણા બાપ 6 શીતલ મેલીને દિયો હોય તને ખબર હોય. ચાલ શીતલ હે આભલ.
જો હું કદી ક્ષેત્ર આવ્યો નહીં તો મને ખબર ના હોય.
હે એ
જો આ ટપક્યો, જો ટપક્યો,
મારે પરખો આવ્યો જો.
હું શું કહું રણિયા, મને ખબર હે તમારે શેતર ચેટલા હે.
આ ટપક્યો. હા હા, બોલો. કેટલા? બે બે મને વાત કરો.
તમ ખબર હે?
હા હા, બે
અરે તારા બી ભાઈ તો નહીં સમજે એમ, બાકી હું તને સમજાવું.
હા હા.
કેમ કે તું નાનો હે ને એટલે તું મારું સમજે.
હમ
એમને જો ત્રણ છે ચાર છે.
ઓય ઓય ઓય, કાં તો જતો રે અને કે બંધ થા.
હા હા, તમ
અમારા ભાઈઓનો મામલો ચાલે બરાબર, વચ્ચે ડખો નહીં કરવાનો,
અમાર ભાઈ આમ દખલ ના દે.
એટલે
વચ્ચે બોલવાનું નહીં.
અરે બોલવા દો ને.
આવ્યો હોય ને તો વાંધો નહીં, બે હું શાંતિ બે, બાકી રવાના થઈ ગયા.
પણ હું તો આ શેતર નથી
અહીંયા ભૈયાનો મામલો ચાલે ખબર હે ને, અમારા ખેતર બાબત. એમાં તને અમે વાત ન કરી ને કે તું આમનો નિર્ણય કર, તો બસ શાંતિ બેહી રે, પછી તને વાત કરાય.
યાર. ના ના ના, બરાબર. હાલો બેઠો.
તો શું કરું કે રાણિયા?
તાલ શીતલ હે આભલ, તને એક એક ભાગમાં આવતો લે છે બરાબર.
હા, આવે.
અને એક વધેલું એનું શું કરવું હે બોલ.
હા,
હું શું કહું, એક વધેરો તું શેડ હોય જ ને.
હા, હું એકલો લઈ લઉં, એ મને આપી દઈ રહી આખે આખી.
અલ્યા તું બંધ થા કહું, વચ્ચે ના બોલવાનું.
જો
તને ના ના પાડી કે ભૈયાનો મામલો ચાલતો હોય તારે બીજા વચ્ચે ડખો નહીં કરવાનો.
મને દઈ દઈ.
પા તો કેવો શીખલ માણસ હે, ઊભો નહીં થતો.
આ તો ઘાતે આડીને આવે તો એમ થાય કે દુશ્મન ને ના કશું કહેવાય, બાકી જાકર વાળવાનો જીવ થાય કે જતો રે એમ.
આ તો શું કે છોકરો,
વચ્ચે બોલવાનું ના પાડી એટલે બોલવાનું નહીં.
તે છોકરો તમે બે ભાઈ નહીં સંભાળ લેવા એને
એ વાત સાચી. મેં તું છોકરો એટલે વળી એને ખબર ના,
છોકરો એને ખબર નહીં, અમે નહીં, અમે એમ એને એમ એ વાત ના કરી કે અમે લઈ લે તને હાલું.
બે લે થાના માના
એ તો વાત સાચી.
એ અમે નિર્ણય લઈ લઈશું. તું સાનો માનો બે તને બે વાર કીધું હોય બરાબર, હવે વધારે નહીં કહેવાનું આવે.
તો બે વન તા આવે ભાઈ ઘર જતો જાતા લા.
તો શું કરું કે ભાઈ કટકીનું ઈર્યું અત્યારે એમને પડું રાખું, તાર બાબુ હોય તો વાય. હા ભર ઈ ખેતર રેવું, ઈ કટકું તાર ના વાવવું હોય, તારો જીવ થાય તને એમ કે બાકી લઈ નહીં લેવાનું, તમે તાર ટેન્શન ના લેતો.
હા,
આપણે ભાઈ થતા લા
તારામાં તારું આપણા ભાઈ ત્રણે ભાઈ સમજી લે વાવશે બરાબર. એક વાર તું વાવે કા વાવે કા, મારો તો બે બાજુ હાથ છે. તમ તાર તમારે જેવું તમને યોગ્ય લાગે.
હું કહું,
આપણે સમજુ તું તો આવવાનું વચ્ચે નહીં બોલવા દેવાનો. વચ્ચે તું કોકની વાતમાં ના આવી ગયા પાછો.
હું કહું તમારે ના આવું, ના આવું.
નિર્ણય આપણે લેવાનો, બીજા ગામના નહીં લેવા આવે.
5 વર્ષ હું આવું, એક વર્ષ તમે આ વાવે ને એક વર્ષ તમે વાવો, 5 વર્ષ હું આવું.
ફરી એક વાર આને બુદ્ધિ નહીં, આજુ વાત આમ આવી જાય છે ને એ
મગજ નહીં.
જો મેં તને કીધું ને, તને એમ
અમે નિવારણ લઈ લઈશું, વાંધો નહીં. હા બરાબર.
આ પલખા શાંતિ લાખ પલખા લા
કીધું ને બુદ્ધિ નહીં.
આઈશ કોઈ દાડો વચ્ચે
ના
માલ હાલ માલ
આઈશ આઈશ
એ બાબા,
અલા ચા મરવાનો બચા બચા જ કરી.
એ ના
આઈશ આઈશ
માલ ને ભલે માલ તો હોય.
ના, એ બાબા મેલી દે, એ મેલી દે, એ મેલી દે, ના એ મેલી દે, એ મેલી દો.
અલા કોક બચાવો. અલા ધોળો કોણો
આઈશ કોઈ લે રાણી. એ રામ કાકા, એ મેલી દો, એ મેલી દો,
હા
મિલ.
મેલી દો, મેલી દો. પાણી લે, પાણી, પાણી લે, પાણી લે.
ખબર નહીં પડતી કે ભૈયા વચ્ચે ડખા કરવા આવું કોકના?
એ પાણી એ મેલ દો હવે. ઉભા રહો પણ શાંતિ રાખ. આ તો પરખો છે, શું થયું છે?
લા પાણી પાઓ, પાણી પાણી પાઓ.
હે, પાણી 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 પાણી.
ભૈયામાં મામલો અંગતનો મામલો ચાલતો હોય તો બીજાને કોઈ વચ્ચે આવવાનું નહીં.
એટલે થયું શું? હે,
એટલે અમે અંગતની વાત ચાલે ને વચ્ચે ડખા કરાવે હરો, હરિયો કરે હરો.
બહુ મોટો ઝઘડો થઈ ગયો.
પણ આ મરાય નહીં, મરી જાશે, મરી જાશે.
આને પૂરી બુદ્ધિ નહીં અને આને સમજાવવા રહો તું ઓલું ખેતર લઈ લે, તું ઓલું ખેતર. એટલે અમે સોલ્યુશન કરશે તારે કરવાનું.
સારું કરું તું આવ્યો,
આ બટન બટન કેમ તોડી નાખ? શું થયું છે?
સમજાવવાને ને આજ તો પૂરો કરી નાખો, ફેફડા કાઢી નાખો.
સારું કરું. આ હવા કાઢી નાખો, તું ના આવ્યો તો અત્યારે મરી ગયો હોત.
પણ શાંતિ રાખો ઘડીક, આમ ઘડીક શાંતિ રાખો, બેહો ભાઈ.
પણ જગા ભાઈ વચ્ચે ના બોલે બોલે.
સારું કરું તું આવ્યો. હા
આમ શું હે, બહુ આજુબાજુ તો નથી ને? ધોકો બોકો નતો છોડ્યો ને ટાંટિયામ જાય તો?
ધોકો નહીં, મને તો હડતું નો ઉપાડ લીધો તો.
એવું હતું? આમ ગરું દબાયું લાગે નહીં?
અરે આ ખરેડી પડી ગયો લાગે.
એવું છે?
ઓય ના
દવાખાને જાઓ ને? એવું એમ?
બરાબર.
સારું કરતું આવી ગયો, મને તો મારી નાખો.
નકે હવા કાઢી નાખો હાથ.
પણ આ તો શું હે, આ કોઈ દી બોલે એવું લાગે છે નાનચુક.
શું? હમ હોવે નહીં બોલે, હમણાં પૂરો કરી નાખો તાય ને.
મને એમ આ નહીં બોલે મને. હે, અરે નાનું બચ્ચા જેવું લાગે દેખાવમાં તો.
હોવે આ જંગલમાં વાઘનું બચ્ચું આવે ખબર છે ને?
હોય એ તો આવે.
હે, સિંહણ વિયાણી હોય જંગલમાં, સિંહ હોય બરાબર, એનું વાઘનું બચ્ચું લઈ જાય કોક તારા મારા જેવો, પણ નિશાળમાં જાય તો નાના છોકરાને આમ બતાવે કે આજો હું મનાડીનું બચ્ચું લાયો.
હા, બચ્ચું લઈ જાય. હા હા, હમ,
વાઘનું બચ્ચું મનાડી જેવું જ આવે ખબર છે નાનું, કે હું મનાડીનું બચ્ચું લાયો.
હોય હોય, આવે આવે. હમ
પણ એ છોકરા શું કે આ મનાડીનું બચ્ચું નથી, આ વાઘનું બચ્ચું છે એમ ઓળખે બરાબર.
હમ, એ
એટલે વાઘના બચ્ચા ના ને વાઘ જ પાકે, એ મનાડી ના થાય કોઈ દાડો, સમજ્યા?
વાત સાચી. હા રે, મને આવી ખબર નથી. મેં કીધું નાનો હે, કઈ નહીં ખબર.
હા, સિંહનું બચ્ચું સિંહ જ થાય.
એ વાત સાચી.
એટલે નાના જ આમ ધારીને એને એમ ના કહેવાય કે મનાડી છે.
હમ, મારો હારો હાલતું ન પાડી તો જો ના એટલું બધું નહીં તો તું ના આવ્યો તો શું દવાખાને નહીં, સીધો શમશાને પોકો.
ઓય દવાખાને જાય ન કર્યું ને, હવા કાઢી નાખો દઈને.
તું ના આવ્યો તો તું એકલો નતો.
એટલે થયું તો શું આમાં બધું કઈ ખબર ના પડી.
અલા હું મેં વળી ઓલો તને ખબર તો હે કે આપણે થોડુંક એવું એવા હે કે જ્યાં ત્યાં બોલતા અહીંયા જવાનો શોખ ચડે મને વળી.
શું રકેબી છાંટવાનો, હે લેડવાનો.
આ
એટલે ચૌદસ આપણે ઓછી રાખા.
એવું સારું હે.
કોકનો ભયાનો મામલો હેડતો હોય ને તો ચૌદસ કરવા નહીં જવાની ચાહે.
હા, મને વળી એવું થયું, મેં લાવે ઓલો નાનો છોકરો જમીન એને ઘણી લેવડાવતા હું.
હોવે એનો ભાઈ એને પેટ ભરશે ચાલશે, ના હાલે તો કઈ નહીં, હાલીએ મારો, આપણે વચ્ચે નહીં જવાનું ચાહે. ભાઈના બાબતમાં કોઈના અહીંયા નહીં જવાનું દલીલ કરવા, ન કે મારે જ ભાગમાં આવે.
અલા મારો એવા પડી ગયો હારો,
એવા પડી ગયો તો બૈડા ફડાવશો ચારે, બૈડા ફાટી જશે.
જાય વગર ચાલતું નહીં.
ચિયો ઉભા બૈડાનો એક ઢોકો મારશે ને એમ ભાઈ દઈને અવાજ આવે ઢળઢળઢળ દઈને
આજે જ ભરેલો ને, આજ તો ભરેલ કરી જ નાખો. પણ તું આવી ગયો એટલે વળી બચી ગયો.
કરી જ નાખો. એ તો તારા કિસ્મત તે મોંથી ન્યા કરતો હતો અને આ છોકરાનો અવાજ આભર્યો થોડો થોડો મારે રાખે.
જો આ દુખેરો નાખે તો શેડા કાઢલા છે એવો દબાઈ તો
હોવે હવે ઘર જતો રે ને હુઈ જા, જા સાનો માનો
હજુ કંપા નહીં મળતો ના.
કંપની મળતો ને એમ છે વાતો. ભલાના છૂટી ગયા છે નામ આમ ભાઈ ભેગા થાય ને અહીંયા પૂરું જ કરે,
એ તો ઓલો છોકરો સારો હતો તો એ તો રાડું પાડતો હતો
રાડું જ પાડે ને. એ તો તારી થોડીક દયા આવી હશે ને કે તારું હેઠું પાણી એને તે પીવરાયું હોય.
એ થોડોક મારા સામે હતો તો વળી
હા, ને કે તણે ભેગા થઈને જીચો હોત ને તો પૂરો કરી નાખો હોત.
તો મારી નાખો તને એક જ મારી નાખે એમાં તો.
હા તો તેમાં તો એવું જ કહું છું
આ તો તું ના આવ્યો તો પતી ગયો તો 15 મિનિટ તું આવી ગયો.
તો હારા તારા કિસ્મત થી વળી હું અહીં ભીડી ગયો.
હા,
હવે તું જા હવે હેડ ઘરે.
પણ હું શું કહું, હું એકલો જાઉં અને કદાચ મને વરે વચ્ચે ભળી રે તો
હા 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 વળી હવા કાઢે તો હા તો હેડ ઉતર મેલવા હું હેડ તો.
હવા ના કાઢે, મને પૂરો કરી નાખે તો.
નમસ્કાર મિત્રો, આ અમે એનામાં એટલા માટે વિડીયો બનાવ્યો હતો કે ઘણી જગ્યાએ એવું બને કે જે ભાઈઓનો મામલો ચાલતો હોય બીજા ડખો કરાવવા ઘણા બધા અમુક લોકો એવા હોય છે, બધા તો ના હોય પણ અમુક લોકો એવા હોય કે જે વચ્ચે હરિયું કરવાવાળા હોય, બરાબર. જે ભાઈઓનો અંગતનો મામલો ચાલતો હોય ને વચ્ચે ભ્રાંતું પડાવવા ભાઈઓમાં ઘણા લોકો આવી જાય છે, અમુક લોકો. એટલે ખાસ જે ભાઈઓ હોય એ લોકોને ખાસ અંગતનો મામલો હોય તો અંગતનો પોતે ભાઈઓ ભાઈઓને સોલ્યુશન કરી લેવું, બીજા કોઈને વચ્ચે લેવા નહીં, કારણ કે બધા લોકો સરખા નહીં હોતા, બરાબર. અમુક એવા હોય કે જે ભાઈઓમાં ભ્રાંતું પડાવી દેતા હોય. એટલે ખાસ એ બધાએ ધ્યાનમાં રાખવું કે ભાઈઓ ભાઈઓમાં મામલો પૂર્ણ થઈ જતો હોય એટલે ભાઈઓમાં જ મામલો પૂરો કરવો, બરાબર. તો અમારા DD brother group channel તરફથી તમને બધાને જય બાબારી.
જય બાબા.
અને બીજું કહું છું કે કોકનું આટલું ખાલી સારું થતું હોય ને, આટલું આટલું કોકનું સારું થાય ને તો આટલું બધું કોઈનું ભોંડું નહીં કરવાનું.
આટલું.
એ તો વાત સાચી.
સાચી વાત.
આટલું કોકનું સારું થાય તો આટલું બધું કોકનું ભોંડું
તો આટલા બધું ભોંડું કરવા ના જવાય,
ના,
નહીં કરવાનું, બરાબર ને?
એ તો વાત
ને કે આપણે પાસે 300 એકર વાળી છે.
આપણાથી થાય તો આટલું આમ તો સારું કરજો, પણ આટલું ભોંડું ના કરતા ને ખોટું કોઈનું
તો કોઈનું ખોટું ના વિચારતા.
સાચી વાત છે.
ના કરતા.
ના વિચારતા, બરાબર
સાચી વાત.
સાચી વાત.
ને? હા, જય માતા.
જય માતાજી, જય માતા.